જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું શિયાળામાં સમોસાને પણ ભૂલાવી દે તેવી લીલવાની કચોરી બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આપણે લીલી કચોરીનો લોટ બાંધવા માટે ત્રણ વાટકી જેટલો મેંદાનો લોટ લેશું. હવે એમાં આપણે સ્વાદ અનુસાર થોડું આપણે મીઠું નાખીશું. બે ચમચી જેટલું આપણે તેલ નાખીશું. હવે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે આપણો લોટનો મોણ આ રીતે થવું જોઈએ, તેનાથી આપણી કચોરી ક્રિસ્પી બનશે. હવે એમાં આપણે થોડું થોડું પાણી રેડતા જઈએ અને લોટ બાંધતા જઈએ. એમાં આપણે થોડો નરમ પણ નથી બાંધવાનો અને થોડોક આપણે કડક પણ નથી બાંધવાનો. હવે આપણો લોટ આ બંધાઈ ગયો છે. થોડું એમાં થોડું તેલ નાખી અને આપણે પંદરથી વીસ મિનિટ સુધી એને આપણે થોડી વાર માટે રેસ્ટ આપીશું. હવે આપણે કચોરીનો માવો બનાવવા માટે પાંચસો ગ્રામ આપણે લીલી તુવેર લઈશું. શિયાળામાં સહેલાઈથી મળી જતી હોય છે. એમાં આપણે ત્રણ લીલા મરચાં, બે ત્રણ આપણે આદુના ટુકડા નાખીશું અને ચાર પાંચ આપણે લસણ નાખીશું. તમે લસણ નહીં ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. આ કચોરીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે એને ક્રશ કરી લઈશું. જો આ રીતે આપણું ક્રશ થઈ ગયું છે. એને આપણે દરદરું જ પીસવાનું છે, એનું આપણે પેસ્ટ નથી કરવાનું. કચોરીના Stuffing માટે આ પરફેક્ટ છે. કચોરીનો માવો બનાવવા માટે આપણે એક પેનમાં તેલ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ચમચી જીરું નાખીશું, એક ચમચી આપણે તલ નાખીશું, એક નાની ચમચી જેટલી આપણે અંદર હિંગ નાખીશું. હવે આપણે આ જે લીલી તુવેરનો ક્રશ કરી છે તે આમાં આપણે દરદરું મિક્સ કરી દઈશું. થોડી વાર આપણે એને ધીમા તાપે ચડવા દઈશું. દસથી પંદર મિનિટ જેટલું આપણે ઢાંકીને ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા રહીશું. એમાં આપણે એક ચમચી બેકિંગ સોડા નાખીશું. બેકિંગ સોડા નાખવાથી આપણો લીલો કલર જળવાઈ રહેશે ને તરત ચડી પણ જશે વહેલું. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખીશું. એમાં આપણે મેં કોપરું જે વાટી જે છીણેલી છે તે આપણે થોડી એમાં હું દ્રાક્ષ નાખતી છું. તમારે સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એમાં થોડી આપણે ખાંડ નાખીશું. એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું એટલે આપણી જે કચોરી છે તે ખાટી મીઠી જેવી ટેસ્ટી લાગશે. આપણે હવે એને આ બરાબર મિક્સ કરી લઈશું. આપણે એમાં હવે ધાણા નાખીશું. એમાં આ લીલી લસણ તાજી છે તે આમાં હું નાખતી છું. તમારે નહીં નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ લીલી લસણ અંદર નાખે તો સ્વાદ સરસ આવે છે. હવે આ આપણું મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. દસ મિનિટ માટે આપણે એને ઠંડુ થવા દઈશું. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. નાના નાના બોલ આપણે આ રીતે વાળી લઈશું. તમારું સ્ટફિંગ જરાક ડ્રાય હોય તો આપણે અંદર એક ચમચી પાણી પણ થોડુંક નાખી શકો છો તમે. હવે આ રીતે આપણે બધા જ બોલ વાળી લઈશું. વીસ મિનિટ પછી આપણો લોટ સરસ થઈ ગયો છે. હવે આપણે એને બરાબર એકવાર બરાબર આમ આ રીતે મસળી લઈશું. હવે આ એના નાના નાના આપણે લુવા કરીશું આ રીતે. હવે આખીરે પણ આપણે એક લુવો મૂકીને વણી લઈશું. આપણે મીડિયમ સાઇઝની જ કરવાની છે, બહુ જાડી પણ નથી કરવાની અને વધારે પતલી પણ નથી કરવાની. આ રીતે આપણું રાખવાનું છે. હવે આપણે પૂરીના વચ્ચે તુવેરવાળો માવાવાળો બોલ મૂકી દઈશું. હવે પૂરીને આંગળીના મદદથી પ્લેટ વાળી લઈશું. પ્લેટ્સ વાળતી વખતે ગોળ ગોળ ફેરવતા રહીશું. હવે આ ઉપરનો જે આપણો આ ભાગ છે તેને આપણે થોડોક કાઢી નાખીશું અને આ રીતે ફરીથી આપણે એને ફિટ કરી લઈશું બરાબર. તેલ આપણું ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. તેલને વધારે ગરમ પણ ન કરવાનું, ધીમા તાપે જ તળવાનું. જેટલી કચોરી એકસાથે આવે એટલી ઉમેરી દઈશું. ખાસ તળતી વખતે ધ્યાન રાખવાનું, ગેસ આપણે ધીમા તાપે જ રાખવાનું છે. જો તમે ગેસ ફૂલ રાખશો તો કચોરી અંદરથી કાચી રહેશે અને બહારથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે. હવે આપણી કચોરી રેડી થઈ ગઈ છે. મેં અહીં આમલીની ચટણી સાથે સર્વ કરી છે. તમે ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.